જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા આ વ્લોગની અંદર. તો મિત્રો હું આવી ગયો તો એક અહીં મંદિર છે પાપુ દાદાની અહીંયા, તો હું તમને અંદર દર્શન કરવા માટે લઈ જઈશ. તો મિત્રો આપણે દર્શન કરવા માટે આમ તો મિત્રો નેચું લાગે છે, પણ પગથિયા તો તમે એટલું ઊંચું છે તો. હા તો મિત્રો પગથિયા બહુ ઊંચું છે મિત્રો, એક ભાખર ઉપર આવેલ છે, તમને દેખાતું હશે. આ તો તો મિત્રો નજારો છે ને મંદિર. તો ભાખર ઉપર મંદિર આવેલ છે ને આ દેખાતું હશે મિત્રો, અહીંથી ઊંચું જેટલું છે. આ તો પાછળ જોવામાં આવે તો મિત્રો બહુ ખૂબ ઊંચું મંદિર છે, ભાખર ઉપર છે, તમને દેખાતું હશે. આ તો પાછળ નજારો આપણે મંદિર પાછળ પ્રદક્ષિણા જેવો દેખાતું હશે. હવે તમને મંદિર અંદર દર્શન કરવા માટે હું લઈ જઈશ. છે ને મિત્રો મંદિર, આ છે મૂર્તિ. આ પણ બીજું એક નાનું મંદિર એવું દેખાતું છે તમને, મંદિરનો નજારો છે ને. તો અમારા આવા અવનવા વ્લોગ જોવા માટે અમારી આરજે વ્લોગ્સ ચેનલ અને ઇન્સ્ટાગ્રામની અંદર આરજે વ્લોગ્સ આઈડી છે તેને ફોલો કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મારા વિડીયોને જેટલો બને એટલો શેર કરો અને ફૂલ સપોર્ટ કરો મિત્રો. અહીં પણ કંઈક લખેલ છે એ વસાતું નથી મિત્રો, ખૂબ ઊંચાઈ ઉપર આવેલ છે, તમને દેખાતું હશે. કેમ પાછળ તો કેટલું મોટું નજારો છે.